ભાઈ, દીવની અંદર આપણે આવી ગયા અને વિચાર કરો કે ભાઈ અહીંયા ઘોઘલામાં પહેલાં, કારણ કે મારા ફ્રેન્ડને એવી રિકમેન્ડ કે તમે ઘોઘલાની અંદર પહેલાં વિઝિટ કરજો, બહુ સરસ મજાનું ફાઇન જગ્યા છે અહીંયા. તો આપણે પાછળ જ સનસેટ દેખાય છે, જોઈ શકો તમે, ખૂબ ખૂબ સરસ મજાનું સનસેટ થયું છે ભાઈ. આપણો અમુક લોકોને જ ભાઈ જોવા મળે, કારણ કે વરસાદનો ટાઈમ છે, તો પણ વિચાર કરું ભાઈ એવું સીન આપણે ક્રિએટ થઈ જાય છે, તમારા સુધી હું પણ બતાવી શકું. તો પાછળ તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાનું સનસેટ થયું છે અને પાછળ પણ બધા ક્રિકેટ લોકો રમે છે. ભાઈ કહેવાય ને કે એક જેટી અહીંયા ખૂબ સરસ મજાની બનાવવામાં આવી છે ગવર્મેન્ટ તરફથી, કે ભાઈ જે લોકો ફિશિંગ કરતા હોય એ લોકો માટે પણ કામ લાગે અને એના લોકલ રેસિડેન્સી લોકો રહે છે એ માટે પણ કામ લાગે. તો હવે આપણે થોડી જ વારમાં પેલો બ્રિજ ક્રોસ કરી અને દીવની તરફ જવાનું છે. જય બજરંગબલી. તો આવી બોટ છે ભાઈ અહીંયા, જે લોકો ફિશિંગ કરે છે તેની લોકલ બોટ પણ અહીંયા છે. અને આ ઘોઘલા શહેર છે મિત્રો. તો લોકો કેવા રમે છે અહીંયા. થોડી વાર પહેલાં આપણે તે જગ્યા પર હતા, હવે એનો પોર્ટ અહીંયા ફરી ફરી અને આપણે અહીંયા આવ્યા છીએ. સનસેટ પણ ખૂબ સરસ મજાનો છે મિત્રો. અને તમે જે સામે જોઈ રહ્યા છો દરિયાની વચ્ચોવચ, તે ભાઈ પાણી કોઠા જેલ છે, કે જે કયામત ફિલ્મમાં જે અજય દેવગનને જે જેલમાં રાખવામાં આવ્યો હતો તે જેલ પાણીની વચ્ચોવચ છે મિત્રો. અત્યારે પાણી ઓછું થઈ ગયું છે, પણ પાણી થોડી વાર પછી વધી પણ જશે. અને સામે તમે જોઈ રહ્યા છો દીવ, કે ભાઈ એક્ઝેક્ટ મારી સામે દીવ જ છે. આપણા ફ્રેન્ડની હોટલ પણ સામે લાલ કલરની તમે જોઈ રહ્યા છો, તે આપણા ફ્રેન્ડની હોટલ છે. જોકે આપણે ખબર નથી, પણ એને ફોટા મોકલ્યા હતા એટલા માટે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ફ્રેન્ડની હોટલ, હોટલ સુકૂનમાં. જોઈએ અંદર કોણ છે, અમનભાઈ છે કે નહીં, બોલવું નથી આપણે. બાય, રૂમ મળશે?
અરે ઓ રોબિનભાઈ, કેમ છો તમે? ક્યારે આવ્યા દીવમાં?
બસ જો અત્યારે થોડી વાર થઈ આવે એના.
કઈ તકલીફ વકલીફ તો નહીં થઈ ને તમને આવવામાં?
અરે કશું નહીં ભાઈ, કશું નહીં. કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
બસ એકદમ ફાઇન હો યાર. હવે આપણે થોડાક દિવસ રોકાવાનું છે, બરાબર?
હા હા.
તો તમે વાત કરી તો થોડાક દિવસ સ્ટે કરી નાખશું આપણી હોટલમાં. અને આ બધું અત્તરનું છે એમ ને?
હા, અત્તરનું છે. એમાં ઘણી વેરાયટી છે આપણા પાસે, રસા છે, ઓઇલ છે.
ઓકે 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 ઓકે, ભલે કાંઈ વાંધો નહીં, થોડી વાર પછી હું જોઈ લે. ચીકી પાણી.
મજામાં, તમે કેમ છો?
બસ ફાઇન. હવે તમે શું કરશો આપણે?
તમને રૂમ આપું, તમે ફ્રેશ બ્રેશ થઈ જાઓ, પછી આવો નીચે, તો પછી અત્તરનું જોઈ લઈએ.
હા, ઓકે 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 ઓકે, ભલે ભલે ભલે, વાંધો નહીં.
પછી જાન.
ચલો ભાઈ અમનભાઈ, હું છે ને ફ્રેશ થઈને પછી મળું તમને, બરોબર છે?
ઓકે, હા, આવો આવો. આવો.
અચ્છા ચલો ભાઈ, તો જોઈ લઈએ આપણા રૂમ. ના છે હોટલ સુકૂન, અહીંયા પણ રૂમ છે. અને હવે જઈએ ઉપરની તરફ. આપણે કેવા રૂમ છે ભાઈ, આપણા અમનભાઈ રૂમ આપણા માટે પ્રોવાઈડ કરેલી છે. તો 101 અહીંયા પણ રૂમ છે ને કે આ બાજુ ભાઈ 103. ઓકે, આ રૂમ છે ભાઈ આપણા માટે અમનભાઈ આપેલો છે. ઓકે, કયો આ રૂમ છે ભાઈ?
હા ભાઈ, હા.
ઓહો, પણ અમે બે લોકો જ છીએ, તમે ગાદલા નાખેલા એટલે.
હા, કઈ વાંધો નહીં.
વાંધો નહીં, તમે યુઝ કરવું તો જ કરો.
ના ના, અરે આપણા માટે તો બે બેડ જ છે. ત્રણ બેડનો રૂમ છે.
હમ.
ઓકે, તો ભાઈ આ રૂમ છે ભાઈ. એસી ચાલુ છે?
હજી ચાલુ છે.
ઓકે, તો ભાઈ આપણા ફ્રેન્ડ જે અમાનભાઈ છે તેણે આપણે રૂમ પ્રોવાઈડ કરેલું છે આ રૂમ.
કમ્પ્લીટ છે.
ઓકે, તો હવે આપણે ફ્રેશ થઈ જઈએ. ભલે ભાઈ, અમે ફ્રેશ થઈને અમાનભાઈને કહીજો, અમે થોડી વારમાં નીચે આવશું, બરોબર? ઓકે, ચાલો ભાઈ. ચાલો તો મિત્રો, હવે ફ્રેશ થઈ અને ટેરેસનો નજારો લઈને પછી આપણે જઈએ નીચેની તરફ. ભાઈ આપણે ફ્રેશ થઈ ગયા છીએ અને જોઈએ બહારનો નજારો. વાવ, સામે પેલી જેલ જોઈ શકો છો તમે અને આ બંદર ચોકનું મેઇન પાર્કિંગ. ચાલ સઈદ, ઉપર જવું છે આપણે? ફ્રેશ થઈ ગયા કમ્પ્લીટ? ચાલ, દરવાજો બરોબર બંધ કરી દે, બરોબર? ઉપર જઈ જોઈ લઈએ આપણે ટેરેસ. તો ભાઈ ઉપરનો નજારો આપણે પહેલાં કવર કરી લઈએ, ટેરેસ ઉપરથી દીવ કેવું દેખાય છે, અને પછી આપણે જઈએ માર્કેટની તરફ. જોકે માર્કેટની તરફ તો આપણે સવારમાં લેવામાં આવશે, કારણ કે અત્યારે રિઝલ્ટ નહીં આવે. તો જઈએ હવે ઉપરની તરફ. તો આ છે ભાઈ દીવનું આ માર્કેટ, દીવની જે ફોરેન માર્કેટ કહેવામાં આવે છે તે. અને આપણે પેલી જે તમે બોટ જોઈ રહ્યા છો તે બોટની પાસે આપણે હતા. અને ભાઈ આ જબરદસ્ત બંદર ચોક કહેવામાં આવે છે મિત્રો. અને જે પાર્કિંગ છે, પહેલાં દીવ આવું નહોતું. મેં જ્યારે વિડીયોઝ ફોટોગ્રાફી જોઈ ત્યારે દીવ આવું નહોતું. આ સાઈડમાં પણ હોટલને ઘણું બધું હતું, પેટ્રોલ પંપ ને એવું બધું. બટ ગવર્મેન્ટે ડેવલપમેન્ટના કારણે આ બધું અત્યારે તોડી નાખ્યું છે. જોકે ટૂંક સમયમાં વર્ષ બે વર્ષમાં પણ ખૂબ સરસ મજાનું ડેવલપમેન્ટ થશે અહીંયા. કહે છે કે સામે તમે જે બોટ દેખાય છે તે બોટથી સામે ઘોઘલા શહેર છે, ત્યાં રોપવે નીકળવાનું છે. બટ આપણે તો ભાઈ જોઈએ હવે, જ્યારે પણ 2-3 વર્ષ પછી જો આપણે આવવાનું થશે તો આપણે એ પણ જોઈ લઈશું કે ભાઈ રોપવે સિસ્ટમ અને દીવમાં કેવું ડેવલપમેન્ટ થયું છે, બરાબર? હવે જરીક આ નજારાનો એન્જોયમેન્ટ કરી અને પછી આપણા ફ્રેન્ડને અમનભાઈ જે છે તેની મુલાકાત નીચે કરીશું. અને અહીંયા પણ અત્તરનું અને એ લોકો ચીક્કી પણ રાખે છે, એ પણ આપણે જોઈ લઈશું. ચાલો મિત્રો, હવે આપણે નીચે ઉતરી ગયા છીએ અને મળીએ હવે આપણે અમનભાઈને.
અમનભાઈ.
કેમ છો ગુરુભાઈ? આવી ગયા અરુણભાઈ?
બસ ભાઈ, thank you ભાઈ.
ફ્રેશ ફ્રેશ થઈ ગયા તમે?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ હો ભાઈ. શું છે ભાઈ આ?
બસ મજા મજા. આ ચીક્કી છે ને આ આપણું અત્તરનું ઓલું છે.
અચ્છા અચ્છા, ચિક્કીનો રાખો છો તમે, સેલ કરો છો?
હમ હમ હા, સેલ કરીએ છીએ.
શું પ્રાઇસ છે આની?
આના 90 રૂપિયા છે રિટેલમાં.
અચ્છા, 90 રૂપિયા, એટલે હોલસેલ નાખો છો તમે?
હમ હા, હોલસેલ બી આપીએ ને રિટેલ બે કરીએ છીએ.
ઓકે, અને આ અત્તરનું શું છે ભાઈ તમે?
અત્તરમાં તો ઘણી વેરાયટી છે.
ઓકે, મસ્ક રિઝાલી, પોન્ડ્સ, હેવક, ફંટાસિયા, મજમાઓ, સેન્ડલ.
બધી યુએઈનું છે, બધી ઇમ્પોર્ટેડ જ છે.
વાહ.
રસા છે, હવસ છે, મજમુઆ છે.
ઓકે, રસાસી હાઉસ કઈ જગ્યાએ?
બરાબર.
એની શું પ્રાઇસ છે તમારા
એના 410 રૂપિયા છે.
રસાસી હાઉસના?
હમ હમ હમ. આમ તમે લેવા જશો ને માર્કેટમાં તો એના 750થી 800 રૂપિયા ભાવ છે. આપણે 410 રૂપિયામાં આપીએ.
કેટલા? ઓકે,
તમે ખાલી એની ફ્રેગનેન્સ લો ને તમે.
ઓકે, તો ભાઈ પેલા ઘસી નાખવાનું ને?
હા, એમ ઘસી નાખો.
આ પાઇનેપલ જેવું ટેસ્ટ લાગે છે, પાઇનેપલ જેવું.
હા, પાઇનેપલ જેવું ટેસ્ટ આવશે.
ચલો ભાઈ, તો વાંધો નહીં, આપણે રસાસી હવસ જ જવાટાને લઈ લઈશું, બરોબર?
હમ હમ હમ.
જરીક હું બહારનો નજારો કવર કરીને આવું.
હા, ઠીક છે, તમે આવો.
તો ભાઈ આપણે આવી ગયા છીએ બહારની તરફ. આ બહારનો નજારો તમે જોઈ શકો છો દીવનો. આ માર્કેટ છે, આ પાર્કિંગ એરિયો છે ભાઈ. અને આ છે હોટલ સુકૂન. કે ભાઈ આ હોટલની અમનભાઈ વાત કરી હતી કે આ હોટલની જે ડિઝાઇન છે તે ભાઈ પોર્ચુગીઝ સ્ટાઇલમાં કરવામાં આવી છે આ ડિઝાઇનને. તો આગળ પણ બે હોટલ છે, એનું પણ પોર્ચુગીઝ સ્ટાઇલમાં ડેવલપમેન્ટ કર્યું છે, મતલબ એનું કામ કર્યું છે પોર્ચુગીઝ સ્ટાઇલમાં. અને અહીંયા પણ બાજુમાં તમે જોઈ શકો છો કે ઠંડા પીણાની દુકાન પણ છે, એની બાજુમાં રેસ્ટોરન્ટ છે. અને અહીંયા આપણે ફૂટવેરની દુકાનમાં જોઈ, કારણ કે ઘણા યંગસ્ટરનું ફેવરેટ હોય બૂટ, ચપ્પલ, ચશ્મા. કેમ છો ભાઈ, મજામાં?
ભાઈ એકદમ ફાઇન. આવો આવો ભાઈ, કેમ છો?
કેમ, શું નામ ભાઈ તમારું?
આ Sameer footwear.
Sameer footwear, okay. તો સમીરભાઈ, શું ગોગલ્સ, વોલેટ અને બેલ્ટ જ રાખો છો ખાલી?
આ બેલ્ટ છે, વોલેટ છે, ફૂટવેરનું બધી વસ્તુ મળી જાય, જેન્ટ્સની બધી વેરાયટી મળી જશે તમને.
ઓકે ઓકે, જેન્ટ્સમાં બધી.
હા,
શું કેપમાં શું છે આપણે?
કેપમાં આપણે અલગ અલગ રેટમાં છે. 100 રૂપીસ સ્ટાર્ટ થશે, 350 સુધી જશે.
ઓકે ઓકે ઓકે. અને પેલા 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 જે ઉપર રાખેલા એ શું છે?
પછી આપણી પાસે તે 250 વાળા છે, તે બાઇક માસ્ક છે.
Okay, bike mask. અને આ શું છે તમારે શૂઝમાં?
શૂઝ આપણું કલેક્શન ફર્સ્ટ કોપીનું છે, બધી બધી ઇમ્પોર્ટ છે.
બધી ફર્સ્ટ કોપી? હા હા. શું પ્રાઇસ?
પ્રાઇસમાં 700 સ્ટાર્ટ થશે તો 1500 સુધી રહેશે.
હા હા.
પછી આપણી પાસે બધી ફર્સ્ટ કોપીના સ્કોલ પણ છે, ઇમ્પોર્ટ પણ સ્કોલ છે, ક્રોક્સ છે આપણી પાસે ઇમ્પોર્ટ.
ઓકે ઓકે, વાહ વાહ ભાઈ, જબરદસ્ત. ભાઈ આપણે યંગસ્ટરનું બધાના ફેવરેટ જે અત્યારની જનરેશનમાં જે યંગસ્ટર હોય એના ચપ્પલ પણ અહીંયા છે. અને કહેવાય ને કે ગુચ્ચીના રૂમાલ પણ છે અહીંયા. ખૂબ સરસ મજાનું છે. જ્યારે દીવની અંદર આવો ત્યારે આ સમીરભાઈની શોપની મુલાકાત કરજો. એકદમ ફ્રેન્ડલી આદમી છે અને એકદમ રિઝનેબલ ભાવમાં ભાઈ ફૂટવેર અને ચશ્મા અને શું કહેવાય ચપ્પલ ને વોલેટ ને બધી ફર્સ્ટ ક્લાસ વસ્તુ રાખે છે ભાઈ. તો જ્યારે પણ દીવની અંદર આવો ત્યારે આ ભાઈની શોપની મુલાકાત જરૂર કરજો.
તો ચલો ભાઈ સમીરભાઈ, મળીએ પાછા, બરોબર.
Okay, thank you ભાઈ, welcome.
તો ચલો મિત્રો, હવે આપણે જઈએ હોટલની તરફ, કારણ કે જમવાનું અમાનભાઈ આપણે બોલાવ્યા છે. તો જમી અને પછી મુલાકાત કરશું તમારી જોડે. મિત્રો, વાગ્યા છે રાતના 12:11 અને જોઈ લો શેના દીવ સુમશાન. હા, આપણા અમનભાઈ બેઠા છે અહીંયા અને દીવ છે એકદમ સુમશાન. ભાઈ અમનભાઈ, એક કમ્પ્લેન્ટ હતી તમારથી.
બોલો ને, બોલો રોબિનભાઈ.
આ દીવમાં તો આખું સુમસાન થઈ ગયું, પણ તમારા દીવમાં છે ને ભાઈ કૂતરા બહુ રાડા નાખે છે.
એ તો વર્ષોથી ચાલે રોબિનભાઈ, શું કરીએ બોલો.
હે, વર્ષોથી? કારણ કે એમાં એમ છે, 31st આવે ને ત્યારે એમ મેં સાંભળ્યું હતું કે આ બધી જગ્યાએ તમારો જે દારૂ પીનારા હોય એ અહીંયા બધા મતલબ હુઈ જતા હોય, ત્યારે કૂતરા જોવા ન મળે, અત્યારે વધારે મળે એમ.
બરાબર. બરાબર. ના.
તો ભાઈ આપણે એક ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી હતી, તો આપણા એક ફ્રેન્ડે કોમેન્ટ કરી હતી કે ભાઈ તમે દીવની અંદર જાઓ ત્યારે તમે દારૂ વિશે એમને કહેજો કે ભાઈ દારૂ ક્યાં મળે છે, સસ્તું કેટલું છે અને કઈ રીતનું છે. તો ભાઈ આપણે એ દારૂ વસ્તુથી દૂર રહીએ છીએ, કારણ કે હું દારૂ પીતો નથી. તો અમાનભાઈને જ ખબર છે કે ભાઈ હું ડ્રિંક કરતો નથી. તો બધાને કહેવા માંગુ છું, એ વસ્તુથી હું દૂર રહેવા માંગુ છું. અને આપણે ઓફિસના કામ માટે ફક્ત આવ્યા છીએ અહીંયા દીવમાં, તો 10-15 દિવસનું કામ છે તે પૂર્ણ કરીને પાછા આપણે જતા રહીશું. તો ભાઈ અમનભાઈને વાત કરી કે ભાઈ અમારે 10-15 દિવસનું સ્ટે છે, તો અમનભાઈ કહે કે આપણી હોટલ જ છે, તમે અહીંયા રોકાઈ જાઓ, એક પણ જાતનું ભાડું ન આપતા. તો thank you ભાઈ અમનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે ભાઈ તમે અમદાવાદે અમે તમારી હેલ્પ કરી હતી, આજે તમારા દીવની અંદર તમે અમારી હેલ્પ કરી, તો કહેવાય ને કર્મા રિટર્ન.
રોબિનભાઈ, બરાબર. બરાબર, સાચી વાત છે તો તમારી.
કાંઈ વાંધો નહીં ભાઈ, તો 10-15 દિવસ આપણે દીવની અંદર રોકાઈશું અને ત્યારબાદ જઈશું રાજકોટને, ત્યાંથી 2-4 જગ્યાએ જઈને પાછા રિટર્ન આપણે ગોવા જતા રહીશું. તો મળીએ આપણે સવારમાં. ગુડ મોર્નિંગ મિત્રો. તો ભાઈ સવાર સવારમાં આપણે આ બાજુમાં જે ફોરેન માર્કેટ છે તે જસ્ટ હોટલની બાજુમાં જ છે. તો આપણે વિચાર કર્યું ભાઈ સવારના પોરમાં આપણે એક ચક્કર મારતા આવીએ ત્યાં, જે ફોરેન માર્કેટ છે, જે અત્યારે હાલ લોકલ માર્કેટ તરીકે વખણાય છે. તો ચલો જોઈએ આપણે ફોરેન માર્કેટ, વિડીયોમાં બના રહીજો. તો ભાઈ આ ફોરેન માર્કેટ છે, બધી તમને કપડાં જે સમર વિન્ટરના જે કપડાં છે તે મળી જશે અહીંયા. અને આ છે ફોરેન માર્કેટ. અહીંયા નવરાત્રિમાં ખૂબ સરસ મજાનો બહેનો રાસ ગરબા રમે છે આ જગ્યા પર. અને આ ભાઈ માર્કેટનો વ્યૂ છે, જોઈ શકો છો તમે. આ બધી હોટલ છે અને આ લોકલ રેસિડેન્સી છે અહીંયા. અમનભાઈનું ઘર પણ પેલી જગ્યા પર છે, જે પીળા કલરનું દેખાય છે તે. અને આ માર્કેટનો લુક.
આ ફોરેનર લોકોએ બનાવી હતી માર્કેટ. કહેવાય છે કે 1961માં આ માર્કેટને લોકલ લોકોએ કપડાં માટે યુઝ કરી લીધી હતી. તે પહેલાં ફોરેનર લોકો, જે બ્રિટિશ લોકો હતા, પોર્ટુગીઝ, તે આ માર્કેટનું નિર્માણ કર્યું હતું અને 1961માં આ માર્કેટ છોડીને તે લોકો જતા રહ્યા હતા. ત્યારબાદ આના જે લોકલ લોકો છે તેણે આ માર્કેટને એક અલગ જ ડિઝાઇન કરવામાં આવી અને 2018માં કે 2019માં આ માર્કેટનું રિનોવેશન કરીને એક અલગ જ લુક આપ્યું છે ભાઈ. છે ને બાકી યુકે ટાઈપ જેવું. આ પણ હોટલ છે મિત્રો. ખૂબ સસ્તા ભાવમાં તમને આ સાઈડ હોટલ મળી જશે, કારણ કે અંદરની સાઈડ છે એટલા માટે. આ બધી જે તમને દેખાય છે મિત્રો તે હોટલ જ છે અને અહીંયાથી આ જે રોડ સ્ટાર્ટ થાય છે અહીંયાથી બધી દુકાનો બધી આવી જાય છે. ચાલો ભાઈ, અત્યારે આપણે આવી ગયા છીએ હેર કટિંગ માટે અને હેર કટિંગ કરીને મળીએ પાછા ફરીથી એક નવા બ્લોગની અંદર. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.